કાકા, કોઈ થાતું જ નહીં ને પગે.
હા. ના ના,
ડોક્ટરે એમ કીધું છે કે કે થોડા દાડા મટી જાય.
હવે તું મને હળવો હેડ કે.
એટલે એટલે છે ને તમે અ, એક બા- એક પગ ઉપર ભાર ના હાલતા, જે પાજો છે ને એ પગ ઉપર ભાર ના હાલતા.
હમ. હા, હવે તું મને હળવો હેડ છે.
હારું, હવે હેડું છું.
દવા આલી છે ને, જો ટાઈમ ગવામાં કેજે પરું.
હા, ત્રણ ટક વેલા. કાકા, તમે હોય ઊંઘો, હું પાણી ભરીને આવું. માર તો કેટલો ખર્ચો થઈ ગયો તો, મારા કાકાને કેટલો ખર્ચો થઈ ગયો છે ને. એને તો લેબડા ઉપર ચડવાનું હતું, તારે ચડવાનું આવે એને ઉડી. લો કાકા, પાણી.
બાપા રે, પગ જો પોડો.
તો તમારે તો લેબડા ઉપર ચડવાનું હતું, લેબડો નતો પાડવાનો.
પોડો શું નાખો?
તમે ખાવા ખાઈને આવો, તમે એટલી ઘણા આરામ કરો.
હારું, જા ખાઈ નાખ.
હારું.
उठाइए ना, उठाइए ना।
કોણ બપોરો ને ઊંઘવા જતો. હલો,
શું કરો આટું?
કોઈ નહીં, પગ પાછી નહીં જો.
ફ્રેક્ચર મટ્યું?
ના, તો હાલ દવા કરીને આયા છે અમે.
હા, શું છે તો?
હવે સુખ શાંતિ.
તારા માર ગોમમાં કુટુંબ અમે આવા હતા તાર રોટલી રોટલા બધું તૈયાર રાખજો.
હારું, આવો. હારું, રોટલા જ બનાવા.
બનાવો, અમે આવા હેડો તારા પોસો જણા છો.
કોસો દાણા.
હા, એ હારું.
હારું. અલ્યા, આ બપોરાના આવે મહેમાન, ઊંઘવાય નહીં જતા. અલા મંચા, એ મંચા, ઓમાય, તમ તાર માહો આવે, રોટલાનું આયોજન કરાવજો.
ઘરમાં શું ટેખાડા નહીં પડ્યા?
અ, તો શું કરશે હવે?
શાકભાજી લેવા જવું પડશે.
લેતા જા.
હારું.
પૈસા ને તારે પૈસા છે?
નહીં, એક રૂપિયો.
લેતા ફોન બવામાં પૈસા પડ્યા લે. કોડિયા છે ને?
હા.
હારું.
આ તો આ તમારે આઠોઈએ બધા હા કહેવાય જવું પડે. ફટાફટ કિનાવરો એટલે મોડું થાય, રોટલા બધું કરાય, તૈયાર ચાલુ છે, બધું રોટલા કરે એટલે ફટાફટ જવું પડશે.
આર્યો કે
વાકુ
હા,
એટલે પૈસા ઉતાર.
અરે યાર બોરા ખાવશો.
ઓય કે બોરા કોની કર્યા હોય?
અલે આ બોરા છે તાર.
આટલું મારા આટલું બોલાવા જાય છે, પડ્યા છે, પગ ભઈ ગયો છે.
ચાલ પડ્યા પડી ઉપર બોરા ખાજો.
બોરા ઉપર ખા.
ના ના, લેબડો વાટવા જતા પૈસા હારું.
કેટલા દાડા યાર ભૂસા છો, આ આમંત્રણ આવશે, આ બધું ખાવશો.
હું પેલા ભાઈ કહેતા હું
કે થઈ જા. અને
શું શું છે? શીરો મગન શાક બીજું ટેખોળા.
અને બીજું યાર તું ટાખોડા ખા ને મને મગન ખા.
શું શું
અરે યાર પહેરી ગયો હું.
દાતર જોઈને ઉતરા.
હા હા
અય મગન ભાઈ, હા મારા આઠું બોલાવા છે.
જોઈ
પેલો પગ ભઈ ગયો છે કેટલા હો?
અરે યાર હેજુ યાર મગન સાગે ઝીરો છે, ચાર બે ભૂખ્યા હતા.
બાપુજી હવે મેં તને બીજા હતા ખબર છે બે દાડાથી.
બોરા ખા.
આહો આ તો દાબી ખબર.
યાર અડકાયો અડકાયો ના કરતા, શાંતિ શાંતિ ખાજો.
ઓ
હો ચોખા સીધો રહેજો, પાલ્યો નહીં હોય તમે તો.
પાલે તે ચોય
હેડો તાર ગાડીઓ લઈ રહો.
મોહણમ પાળજો આવન તો ચોખા ઝીરો.
હેડો ગાડીઓ લઈને
ગાડી લઈને લાડે લેવા જા.
એટલે હેડ કે બેહી જા. હા કેમ છોકરો છે? એ મારો છોકરો છે તાર.
છોકરાનો છોકરાનો બાપનો બાપ. હેડો બા
આતરી બેસ લે તું ઓમ બેસ કે
ઓમ લ્યા છો દાદો.
હા હેડો તાર હેડો.
મારતો ના મેં કે યાર દોતર નહીં હવે તો સારું લાગે.
હા
હેડો તુમ તાલે તુમ તાલે.
તું ચાલે.
આ જબરાજી અલા સુખાજીનો શીરો જો ખાન મજા આવે.
હા મગન શાક નહીં.
હા હા યાર પણ લાડવા નહીં યાર.
હવે
તુમ તાલે
આડુ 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 આયો
આયો આયો.
આ લોહીનો નતો સબન તો લાગણી હતિયારી આડુ નામે હમ ગાધા એવો આડુ રે મળ્યો.
વાહ વાહ વાહ.
આડુ
ચિયો બાપ ભાજે તમારો છે.
હા કેમ રેડી છે?
કે પગ બાજે છે?
મારે
અલા
જબરા.
અલા ચમ પડ્યા અલા પડ્યું.
અલ્યા એ પીછા અડકાયો ઓછો તાતો ને.
અલે યાર યાર બેન્ડલ બેન્ડલ
અલ્યા ઊભો થા.
અડકાયો ઓછો થતો હોય તો
યાર સુખાજીનો શીરો ઓસાડા આઈ ગયો તો.
ચાલ પેલા પર પગ જવા દે.
હા સાયકલ તો ક્યાં પડી.
આડુ આ આ હગા વાલા પગ પગ
તો બેહી જાય તમે.
અલ્યા એ પગ ભાજેલો છે, પગ ભાજેલો છે.
પગ પઈ ગયો છે.
આઠું દુકાન આઠું તમારો છોકરો જોઈ ગયો છોકરો.
મંચા એ મંચા
મંચક ચંપો
લે મંજા
ચંપો ચંપો.
એ મંચા આ ભાઈ
લે લે મંજા
આયો આ મંજો આયો.
યાર મારકન મારવે
ઓય મંજા
આવો આવો મહેમાન,
મંચા પોણી પાય. આ મંચા
નમસ્કાર.
આવો મહેમાન,
મંચા ફોન પાય.
કોની
મહેમાન.
એટલે હોય પાણી લીધે પાણી પાણી
યાર સોખાજીનો શીરો.
અરે મહેમાન તો રમ રમે નહીં કરતા.
શું બનાવે?
સોખાજીનો શીરો મને તો યાદ આવે છે.
ઓહો,
અને મગન શાક અને રોટલા અને શાક. મોન કરતા ટેકાળા રાખવાના, ટેકાળા તો જો ટેકાળા ખાયા.
અરે પેલા શું
હારો
લે મારા પાણી.
મહેમાન હવે તો રમ રમ કરે.
આવો રા રોમ રોમ
આવો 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 આવો.
એ પાણી યાર તું મારજો. શીરો કેવો રાખ્યો શીરો?
દેખાડા દો.
યાર પણ હમજ બોલ, સોખા જીરો છે.
લા ચોખ્ખા જીરો તમે દાયડી ખાવા આવશો અમાર ઘરે ચોખ્ખા જીરો.
આ પાણી ટેસી રો, પાણી પાણી ટેસી રો.
અરે વાઘુજી પાણી પી બેસી રહો.
એટલે મંચા
અરે પંચાના કરી દીધો.
એ મંચા એ મંચા
એમ આમ તેમ કરી દી.
મારે એક્ટિંગ છે.
એક્ટિંગ છે તારી.
ઓવે.
અરે તમારા છોકરા તમારા છોકરા કેમ આવો એમ કે
તું તાર રોટલા હાર કરતા તમારા કુટુંબ વાળા બોલાવતા પણ અમે ઘરે ભેગા થઈ ગયા.
હા દાદા.
હારું હેડો યાર, તો આખી યાદી ને તમને ગોઠિયા ખાધું પાછું હેડ આખી જિંદગી ઓઠો.
રોટલા નહીં ખાવા? રોટલા ખો ખો હું તો ટેકાળા ખવડાવ, ટેકાળા ખવડાવ.
લે હેડો.
અને પેલા કોક વાતો કરી આપડી કોઈ ને તમે તમે પાણી પીવો. શીખતા અમાર
અરે મેનો છોકરો ગુડસી કરો તમે.
શું કરી પાણી નહીં કાળ પડ્યો છે?
ઓછી એટલે ભલે થાય.
ઉછેડવરાય નહીં. તારા વાહન ફોડી દે એટલો.
યાર તમે આઢે ના આવે છે.
કેવી રીત પડ્યા તા? એ લેબડા ઉપર ચડ્યા.
આયો પગ વાઢો હે.
હે અડી ઘરે કોમ છે.
યાર
બોલ બોલ બોલ.
મનતા તમને નિર્ભર દીધા.
એક વાત કહું,
બાર તમે શીરો ખવાયા હતા મગી જાગ નહીં.
તે સો પાડા પણ કાલે સોડ સોડ.
એ એ કેવો પોઠા ખાધા છે.
એ તો તો
અલા તપ કરો.
તમે તું તાર મંજા તંજે પડ્યા.
આ મગી કોણ
આમાં પગનો ભાઈ નો જો બાપા
લે ઊભું થા તું.
હું કહેતો તો કે હાજર થવાની યાર.
એ તો ફોન કે આશા હતા.
ચાલો બાબા. આ મંજા
આપણે ભાઈ ધીરે ધીરે મટકા આપણે તો હેડે ધીરે ધીરે મટકો.
અલ્યા હલવા.
નહીં નહીં, આમાં આમાં
અલ્યા, આવડે થલવાય અલ્યા.
મારે કુંડી પર મને મંચા.